આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. આઉં પલ્લવી પુજારા.
આઉં જીગર જોબનપુત્રા.
રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ
હલો કરિયું ગાલ. સુણધલ મણી ભા ભેણે કે ઝઝા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
હાણે જો જે યુગ આય સે ટેકનોલોજી જો યુગ આય. પામણે સમજો તા, પામણે જાણો તા કે ટેકનોલોજી જો ઉપયોગ એટલો મળે વધી વિયો આય કે હાણે પા ટેકનોલોજી જે ઉપયોગ વગર પાંજા કમ કરી શકો ઈ અહીયો જ ન. પામણે કે ખબર આય કે પાંચ સાત વર્ષ પહેલા પાકના ઇન્ટરનેટ જો એટલો એક્સેસ ન હો त तॾहिं ई સત વરે પહેલાં દો વરે પહેલાં પાંકે અલગ અલગ કમ કરેલા કરીને ઘણે અલગ અલગ જગ્યાએ વઞણો ખપંદો હુઓ, ધક્કા ખાઇણા ખપંદા હુઆ. હાણે પાંજે બેંક જો સ્ટેટમેન્ટ પાંકે ખપે તો, પાંજે ખાતે જો સ્ટેટમેન્ટ ખપે તો त પાંકે પાંજે મોબાઈલ તેનું મળી વઞે થો. પાંકે કોઈ લોકેશન ખપે તો त પાંકે મોબાઈલ તેનું મળી વઞે થો કે ભઈ પાંકે કોઈ એડ્રેસ ગોતણું आहे त પાં મોબાઈલથી ગોતી સઘો થા, ઇન્ટરનેટથી ગોતી સઘો થા. પાંકે છોકરે જે સ્કોલરશિપ જો ફોર્મ ભરણું आहे त પાં મોબાઈલથી ભરી સઘો થા. પાંકે પાંજા અલગ અલગ જે ડોક્યુમેન્ટ્સ આહિનિ ई અગર પાંકે પાંજે મોબાઈલ में રખણા આહિનિ અથવા त પાંકે ઇનકે સેવ કરણા આહિનિ त ડિજિટલ લોકર जी ફેસિલિટી आहे. त હાણે પાંજી જિંદગી ટેકનોલોજી આધારિત થઈ વઈ आहे. હાણે પાણ અહિड़ो ચઈ જ ન સઘો કે ભઈ મૂંખે ટેકનોલોજી जी ज़रूर न आहे અથવા त આઉં ટેકનોલોજી કે ઇન્ટરનેટ જો ઉપયોગ નહીં કરાં. ટેકનોલોજી જે ઉપયોગથી જ પાણ ઘણે મળે કમ સહેલાઈથી કરી સઘો થા. त હાણે ॻाल्हि ई थिए थी કે જॾહિં ટેકનોલોજી અને ઇન્ટરનેટથી પાયા ઘણા મળે કમ થઈ વઞनि था અને પાયા ઘણા મળે કમ બહુ સહેલાઈથી થઈ વઞनि था त પોइ ટેકનોલોજી જો ઉપયોગ ખોટો आहे, ખરાબ आहे, અहिड़ો પાણ ચઈ નથા સઘો. त હાણે સખે जी ई ज़रूर आहे કે ટેકનોલોજી અને ઇન્ટરનેટ જે માધ્યમથી પાણ કહિड़ો કમ કંદાસીં અથવા त કઈ રીતે કમ કંદાસીં त પાણ સાયબર ક્રાઇમથી બચી સઘંદાસીં. ટેકનોલોજી जी ॻाल्हि જॾહિં પણ અચે थी તॾહિં પાણ खे ઇન્ટરનેટ जी મગજ में અચે થો, અहिड़ी રીતે સોશિયલ મીડિયા પણ મગજ में અચે થો. અને સોશિયલ મીડિયા અહિड़ी વસ્તુ आहे કે પાણ ભલે ચઓ કે પાણ खे સોશિયલ મીડિયા એડિક્ટેડ કરી વધે आहे અથવા त ટાઈમ બગાડે થો અથવા त પાણ खे ખબર નથી પए કે પાણ સોશિયલ મીડિયા કેટલા કલાક વાપરો થા, પણ પાણ મળે જાણદે અજાણદે સોશિયલ મીડિયાથી બહુ જ કનેક્ટ થઈ વિયા આહિयूं અને સોશિયલ મીડિયા વગર પાણ खे હલે ई आहे જ ન. પાણ खे ई ॼાણે जी ज़रूर आहे કે સોશિયલ મીડિયા જો ઉપયોગ त ખરાબ ન आहे, સોશિયલ મીડિયા જો ઉપયોગ કरणું જ ખપે, પણ સોશિયલ મીડિયા જે ઉપયોગથી કॾાય પાઈ ફસાઈ त નથા વઞો ને.
પાઈ કॾहिं ભોળવાઈ त नथा वञो ने? સોશિયલ મીડિયા જો ઉપયોગ જॾહિં પાણ કयूं था તॾહિં પાણ કોઈ અहिड़े झांसे में त नथा अची वञो ने કે જંહિંથી કરીને પાણ નુકસાન थिए ई आहे। જો પાણ खे અहिड़ો નુકસાન थिए ई आहे अथवा त पाण खे ચેતે जी ज़रूर आहे त उहो वस्तु पाण खे ध्यान में रखे जी ज़रूर आहे કે આઉં સોશિયલ મીડિયા જો અહિड़ો ઉપયોગ કરિયાં કે જેથી કરીને મૂંખે કॾહિં પણ સાયબર ક્રાઇમ જો ભોગ ન બનણું પए। त અॼु પાણ ॻાલ્हि અहिड़ी रीते ज करे वारा आहियूं કે સોશિયલ મીડિયા જે ઉપયોગથી કહિड़ी रीते પાણ સાયબર ક્રાઇમ में ઘણી વખત ફસાઈ વઞું था। હાણે સોશિયલ મીડિયા જે आहे ई त બહુ વિશાળ વિષય आहे, इन मथे त ॻाल्हि करणी वे त पाण खे બહુ મળે સમય ખપે। પણ આઉં આંખે ટૂંક में ચઈ ॾियां કે Instagram, Facebook, YouTube, WhatsApp, Snapchat, Telegram જેટલા પણ પાણ અહિड़ा પ્લેટફોર્મ વાપરો था से મળે પ્લેટફોર્મ જે आहे से સોશિયલ મીડિયા आहे। હાણે સોશિયલ મીડિયા જો જે પણ અહીં ઉપયોગ કરતા હો સે આંખે ખ્યાલ અચી વિયો હૂંદો। પણ સોશિયલ મીડિયા जी જॾહિં પાણ ॻાલ્हि કरूं था त તॾહિં પાણ खे ख़बर आहे કે પાણ મળે કહિड़ी ॻાલ્हि કयूं था કે પાણ એન્ટરટેનમેન્ટ એટલે કે મનોરંજન લાइ કરીને સોશિયલ મીડિયા વાપરો था। त मनोरंजन लाइ કરીને પાણ સોશિયલ મીડિયા અગર વાપરો था त इन में त પાણ खे કॾહિં પણ અહિड़ો વીચાર પણ ન અચે કે इन में कोरो સાયબર ક્રાઇમ थिए, इन में त कीअं સાયબર ક્રાઇમ थिए અહિड़ો आहे ज न। પણ પાણ ભૂલ કयूं था કે इन में સાયબર ક્રાઇમ थिए અહિड़ा सौ ટકા इन में ચાન્સીસ આહિનિ અને થઈ વઞે તો પોइ પાણ ख़बर પए थी કે હાણે ही त સાયબર ક્રાઇમ થઈ વિયો મૂં સાથે, પણ તॾહિં મોડો થઈ વિયો તો। त અॼु પાણ खे અहिड़ी ज ॻाल्हि करणी કે જॾહિં પણ અહીં કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વાપરો था त इन में જॾહિં આંખે કોઈ ફ્રેન્ડ રિક્વેસ્ટ અચે थी અને એ ફ્રેન્ડ રિક્વેસ્ટ में અગર પાણ ઇનકે નથા ઓળખો તો પહેલે તો એક્સેપ્ટ કરે जी ज़रूर न। હાણે આઉં આંખે એકલો દાખલો ॾિયાં કે અહિड़ો થયો કે ભઈ મૂંખે हिकिड़ी ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી તે, આવી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કઈ તે, હાણે જે પણ ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી તે અને જે પણ ફ્રેન્ડ રિક્વેસ્ટ આઉં એક્સેપ્ટ કઈ તે, એન પુઠિયાં કોરો थिए थो કે હાણે જે પણ ફ્રેન્ડ બન્યો મુંહિંજો, હાણે ई ફ્રેન્ડ મૂંખે ચેટ કંદો ચેટ કંદો અથવા તો મુંહિંજા નંબર કંદો એટલે આઉં ઇનખે નંબર ॾીંદોસીं। એન પુઠિયાં ई મુંહિંજે વોટ્સએપથી ચેટ કંદો, મૂંખે ફોન કંદો। હાણે ई છોકરો વહી સઘે, છોકરી પણ વહી સઘે। હાણે જॾહિં જॾહિં મૂંખે અહિड़ો ફોન અચંદો, મેસેજ અચંદો, त આઉં મની કંદોસીं કે જहिड़ी रीते આઉં મળે સચી ॻાલ્हि કયાં થો त સામે વારો મૂંખે સચી ॻાલ્हि કરે થો। એન પુઠિયાં અસાંજી વાતચીત आई વધંદી, આઈ કોરો કમ કयूं था, આઉં કોરો કમ કયાં થો, મળે ॻાલ્हि ॿोल थींदी। એન પુઠિયાં કોરો થીંદો કે ई चवंदा સામેથી કે ભઈ આઉં त ઇન્વેસ્ટમેન્ટ એક્સપર્ટ આહિયાં, त આંખે કॾહિં પણ પૈસા રોકણા આવે त મૂંખે અહીં ચોજા, त આઉં આયા પૈસા સારી જગ્યાએ રોકાણ કરાઈ ॾींदोसीं અને ભઈ આંખે आहे ને સારો પૈસો રિટર્ન में અચે અથવા તો આંખે વધારે પૈસા મળે અहिड़ी જગ્યાએ આઉં આંખે રોકાણ કરાઈ ॾींदोसीं। એટલે હાણે પાણ खे ईअं थींदो કે ભઈ આઉં त पंद्रहं वीह ॾींहं थी, મહિને ॾींहं थी ભાઈબંધ સાથે ॻાલ્हि કયાં થો અથવા તો ई મુંહિંજે દોસ્ત સાથે ॻાલ્हि કયાં થો, त ई त બહુ વ્યવસ્થિત વ્યક્તિ आहे, ई પાણ खे વીડિયો કોલ કરતા મળે વતાઈંદા કે નેરો ई મુંહિંજો ઘર आहे, ई મુંહિંજી ઓફિસ आहे, આઉં ई ગાડી ગનઈ आहे, આઉં ई કર્યો आहे, त પાણ खे त વિશ્વાસ અચી વેંદો કે ભઈ હા ई त સચી ॻાલ્हि કરે થો કે इन કના त ભઈ મળે સારો સારો आहे ને इन जो जे જે રોકાણ જો જે કમકાજ आहे ई બહુ ખાસો आहे, त આઉં इन में રોકાણ કરી સઘાં થો।
બસ હાણે જॾहिं ऐं चवंदा કે ભઈ હાણે મૂંખે રોકાણ કरणो आहे, એટલે ईअं આકે ચવંદા કે ભઈ હલો त હાણે આઉં આકે રોકાણ जी अलॻि अलॻि યોજના आहे, अलॻि अलॻि जे સ્કીમ आहे ई વતાઈ આકે. અને આકે કોર ચવંદા કે ભઈ ई રોકાણ आहे ને ई બહુ જરૂરી आहे ને આઈ કોઈ કે ચોજા પણ મ પા બહુ વચ્ચે जी ॻाल्हि. હાણે પોઈ આકે શરૂઆત में કોર ચવંદા કે ભઈ અહીં હિकिड़ो કમુ કયો, સાવ નંઢી રકમ आहे ને તેॾા રોકાણ કયો. એટલે પાણ खे ईअं थींदो કે હલો ઠીક आहे, પાણ વીહ पंजीह હજાર રૂપિયા આહિनि કે पंजाह હજાર રૂપિયા આહિनि से પાણ રોકાણ કयूं. પોઈ અહીં पंजाह હજાર રૂપિયા રોકાણ કંદા એટલે ई आहे ને આકે इन जो રોકાણ जो जे રિટર્ન आहे से आहे ખાતે में હલાईंदा. અને આકે ईअं थींदो કે યાર ई त મજા અચી વઈ, પાણ पंजाह હજાર રૂપિયા પાણ રોકાણ કયાસીं અને પાણ खे त પહેલે જ મહિનેથી કે બીજે જ મહિનેથી રિટર્ન અચે જો ચાલુ થઈ વિયો. અને પાણ खे ચવંદા કે ભઈ ના ના હાણે બસ આકે ई જ રીતે રિટર્ન મળ્યા કરતો, બરોબર ને આકે कीअं તકલીફ વે, આકે कीअं કॾાય कीअं લગે त અસાંખે અહીં ફોન કઈ જા. અને આકે બો ચાર મહિના વિશ્વાસ में ગને લાइ કરીને આકે અहिड़ो રિટર્ન અચંદો બી ખરો આ ખાતે में. ઉન પુઠિયા કોરો થીંદો કે એની જો અચાનકથી બો બો ત્રે મહિના રહીને આકે ફોન અચીંદો અને ચવંદા આકે કે હાણે અહીં જે પંજાહ હજાર રૂપિયા રોકાણ કયા હુઆ ને એનથી પણ સારી સ્કીમ, એનથી પણ સારી યોજના आहे ને हिकिड़ी આવી आहे. અને એને મેં જો આકે કरणું હોય ને રોકાણ त इन जो મિનિમમ જે એટલે કે ઓછે में ઓછો જે રોકાણ जी રકમ आहे से आहे ને पंज लख રૂપિયા आहे કે દો લખ રૂપિયા आहे. એટલે પાણ खे ई थींदो કે पंजाह હજાર રૂપિયા में પાણ खे એટલો સારો વળતર મળે થો त પાણ હાણે पंजाह હજાર રૂપિયા जी જગ્યાએ પાણ पंज લખ રૂપિયા કે દો લખ રૂપિયા પાણ અગર इन में રોકાણ કयूं त त પાણ खे બહુ સારો રિટર્ન મળંદો, બહુ સારો વળતર મળંદો. અને ई જ લાલચ में પાણ કુર કરદાસીं કે વધારે ને વધારે પૈસા इन में રોકાણ કરતા વંદાસીं. હાણે જॾહિં પાણ રોકાણ કयूं था તॾહિં त પાણ खे ख़बर आहे કે પાણ પાંજો त ભાઈબંધ आहे, દોસ્તાર आहे અથવા દોસ્ત आहे, त પાણ खे त વાંધો અચે ई न आहे. પાંજે ઘરે ન વિયાસીं, પાંજી ઓફિસ તે ન વિયાસીं, પણ ई પાણ खे વીડિયો કોલ में ઓફિસूं વતાયા ને ફોન में પાણ खे ॻाल्हियूं કયા વॾી વॾી ને મળે પાણ खे વિશ્વાસ में ગણી ગળે. અને હાણે પાણ હિન में आहे ને પાણ खे બહુ મજા અચી વઈ आहे કે ભઈ પાણ खे त વળતર મળે થો. એટલે કુર થીંદો કે ધીમે ધીમે પાંજો વિશ્વાસ વધંદો એન તે અને ધીમે ધીમે પાંજી રોકાણ जी જે રકમ आहे से પણ વધતી વંદી. હાણે હિન में જहिड़ी રીતે પણ અહીં વॾી રકમ હિન में રોકાણ કયા પોઈ હિન જો વળતર અચી જો બંધ થઈ વેંદો. એટલે કે હિન જો જે વળતર आहे से અચંદો ન. વળતર નહીં અચે એટલે हिकिड़ो મહિનો અહીં વાટ નેરંદા, પોઈ ફોન કરંદા, પોઈ આકે ચવંદા કે હિન મેથી ટેક્સ કપાંદો ને હू કપાંદો ને અहिड़ी મળે ॻાલ્હિयूं કંદા ગોલ ગોલ. પોઈ ચવંદા ને અગલે મહિનેથી આકે વળતર અચે જો ચાલુ થઈ વેંદો. એટલે અહીં ચવંદા ભલે ભલે. હાણે થોડાક ટાઈમ પુઠિયા કુર થીંદો કે આકે વળતર નહીં અચે એટલે અહીં ઊંચા નીચા થીંદા અને વળી પાછો ઇનકે ફોન કંદા કે ભઈ અહીં કંપની ચએ थी કે આઉં વળતર ॾને વારી અગલે મહિનેથી આઉં વળતર ॾને જો ચાલુ કરે વારી વઈ અને હજી અહીં કંપની મેથી કી ફોન ના આયો ને કી મેસેજ ના આયો ને મૂંખે ખાતે में પૈસા ના આયા ને કુરું હોય મળે. પોઈ કુર થીંદો અચાનકથી જે નંબર आहे એ બંધ થઈ વેંદો. કંપની જો નંબર आहे से બંધ થઈ વેંદો. આ જે ભાઈબંધ જો નંબર आहे, જે દોસ્ત બન્યો वो ઓનલાઈન આજો, એ બંધ થઈ વેંદો. ધીમે ધીમે આકે ખબર પહોંચી કે જે જે પાંકે સંપર્ક કરે જા, એનથી ગાલ બોલ કરે જા, જોકો જોકો માધ્યમ વા, એ તો ધીમે ધીમે બંધ થઈએ તા. એટલે પોઈ આકે ઈ થીંદો કે એન મેં તો કી ગોલમાલ લગે તો. હાણે જॾહિં આકે ખબર પવંદી કે ગોલમાલ आहे, તॾહિં आई કોરો કરતા કે आई એન વિશે જાણે जी કોશિશ કરતા અને आई નેરતા કે ભાઈ ઈ કંપની ખરેખર આય કે ના આય, અથવા તો આયો જે દોસ્ત બન્યો હો એ ખરેખર અहिड़ो કી કમ કરે તો કે નતો કરે. તॾહિં આકે ખબર પવંદી કે ઈ त આખે આખી જે વસ્તુ आहे ई ફ્રોડ आहे અને અहिड़ो કોઈ રોકાણ જો કમકાજ આ જે ફ્રેન્ડ જો આ જે ભાઈબંધ દોસ્તાર જે બન્યો હો ઓનલાઈન એન જો આય જ ન, અને એન જો તો કમ આય કે ભાઈ અहिड़ी રીતે ભોળે માણું કે ફસાઈ અને એન કનાથી જે પણ રૂપિયા ન કરે સડાયણા અને એન પુઠિયા જે પણ આયા રૂપિયા ઊંધા રોકાણ જે પણ કરેલો ઊંધો સે કડે પણ આકે પાછો જડદો ન. અમદાવાદ में અहिड़ो જ हिकिड़ो કિસ્સો બની વિયો आहे. બેબુલ નામ जी हिकिड़ी કંપની જેનકે ઓનલાઈન સુમિત કે ફસાઈ जी કોશિશ કંહિં તે અને સુમિત જે आहे से ઉનજી ગાલ में અચી અને લગભગ ટોટલ हिकिड़ो પોઈન્ટ બાણું કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરી વધે, રોકાણ કરી વધે. ઉન પુઠિયા જॾહિં રોકાણ કઢાઈ जी કોશિશ કંહિં તે त તॾહિં એનકે ખબર પઈ કે ભાઈ જે આખી આખી જે વસ્તુ आहे સે ફ્રોડ आहे. મતલબ કે અहिड़ी કોઈ કંપની ન आहे કે જેકો અहिड़ी ઓનલાઈન રોકાણ કરતી હુએ. જે રોકાણ वो से ક્રિપ્ટો કરન્સી में કરાયા હુઆ અને ઈ જે ઘટના જે આખે આખી બની आहे સે ઓગસ્ટ બે હજાર ચોવીસ में ઈ આખે આખી ઘટના બની તે, જેને મેં સુમિત ગ્રોવર કરીને એકડો અમદાવાદ જો માડું જે વિનોદ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામ जी સ્ટીલ કંપની હલાય તો ઉનકે એકડી ઓનલાઈન રિક્વેસ્ટ આવી તે Facebook તે અને એ જે ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરતી છોકરી હોય એન જો નામ वो કીરા શર્મા. અને એ આખે આખી જે ઘટના હે એને મેં અहिड़ो બન્યો કે કીરા શર્મા સાથે પેલે ગાલ બોલ થઈ જॾહિં સુમિતજી તॾહિં ई એન કે અहिड़ो વતાए તે કે ભાઈ અસાંજી ઇન્વેસ્ટમેન્ટ जी કંપની आहे અને અસીં બહુ સારો કમ કयूं था અને એન પુઠિયા વોટ્સએપ નંબર થ્રુ એન સાથે કોન્ટેક્ટ કંહિં તે અને વોટ્સએપ નંબરથી કોન્ટેક્ટ કરી અને એન કે લગભગ ઇન્વેસ્ટમેન્ટ जी અલગ અલગ એટલે કે રોકાણ जी અલગ અલગ જે યોજનાઓ आहे से સમજાય તે. અને પુઠિયા કોરો થયો કે સૌથી પહેલે સુમિત પાંચસો ડોલર ઇન્વેસ્ટ કંહિં તે એન મેં અને ઉન પુઠિયા લગભગ પંજાહ હજાર ડોલર, પોઈ ॿई વાર વીહ હજાર ડોલર અને પોઈ ત્રઈ વાર ત્રીહ હજાર ડોલર અहिड़ी રીતે ઇન્વેસ્ટ કંહિં તે. અને પોઈ જॾહિં સુમિત કે પૈસે जी ज़रूर પઈ અને જॾહિં ઈ રોકાણ એન જો પાછો ઘણે લાइ કરીને પ્રક્રિયા કંહિં તે તॾહિં એન કે ખબર પઈ તે કે ભઈ અहिड़ी त કોઈ કંપની જ ન आहे અને ઈ આખે આખો ફ્રોડ થયો आहे. અને પુઠિયા એ અમદાવાદ સાયબર ક્રાઇમ તે એન જો રિપોર્ટ કંહિં તે અને એન जी જે ઓનલાઈન જે બેબુલ કંપની જે વઈ સે એન जा કોઈ પુરાવા મળ્યા ન અને પોઈ ખબર પઈ કે જે આખે આખી વસ્તુ વઈ સાયબર ક્રાઇમ વઈ. त પાણ खे ई ध्यान रखे जी ज़रूर आहे કે પાણ અहिड़ी રીતે કોઈ પણ સાયબર ક્રાઇમ જો ભોગ ન બનો. એન સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલાય આવ્યો आहे त ઘણો રજા, રામ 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 રામ. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું કરે में આયો.